નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને શિક્ષકોને સ્વિમિંગની તાલીમ આપવામાં આવશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ધોરણ 6થી ધોરણ 8માં બાળકો અને શિક્ષકોને સ્વિમિંગની ટ્રેનિંગ કોર્પોરેશનની મંજૂરી લઈ આપવી છે. કોર્પોરેશન હસ્તકના શહેરમાં ઘણા બધા સ્વિમિંગ પુલો છે, એમાં એ લોકોને ટ્રેનિંગ મળે તો શૈક્ષણિક પ્રવાસ લઈ જતા હોય તે બાળકોની તકેદારી રહે. અમે નાના બાળકોને કોઈ દિવસ શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા નથી અને આ પ્રકારનું આયોજન અમે કરતા નથી. તમે ખાલી શૈક્ષણિક પ્રવાસ નહીં, પોતે પણ પ્રવાસમાં બાળકોને લઈ જતા હોય છે. અલગ અલગ દરિયા કિનારે, નદી કિનારે બોટિંગ કરાવતા હોય છે, તો પોતાનામાં જાગૃતિ આવે એ માટે ટ્રેનિંગ લેવી જોઈએ. અમારી શાળાના બાળકોને તમામ પ્રકારની ટ્રેનિંગ આપવાનો નિર્ણય લીધો છે. હરણી તળાવ દુર્ઘટના બાદ તકેદારીના ભાગરૂપે બાળમેળામાં એડવેન્ચર ઝોન પણ અમે કેન્સલ કર્યો છે.
હરણી દુર્ઘટના પછી અમારા સમિતિના સભ્યો જોડે ચર્ચા કર્યા મુજબ અમને લોકોને એવું લાગ્યું કે બાળકો અને શિક્ષકોને અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ આપીને કોઈ બી શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા હોય તો એમની તકેદારી રહે, એના માટે સ્વિમિંગનું તાલીમ કેવી રીતે આપવી, એના માટે કોર્પોરેશન સંચાલિત જેટલા બી સ્વિમિંગ પુલો છે એટલે અધિકારી જોડે ચર્ચા કરીને ક્યારે આપી શકાય, કેવી રીતે આપી શકાય એ જે ચર્ચા કર્યા પછી એ શિક્ષકોને 6થી 8ના બાળકોને આ સ્વિમિંગની તાલીમ અમે આપીશું.
કેટલો સમય રાખવામાં આવશે તો બી રાખવામાં આવશે?
કોર્પોરેશન અધિકારીઓ જોડે ચર્ચા કર્યા પછી સ્વિમિંગ પુલનો સમય કઈ રીતનો હોય છે, ક્યારે આપી શકાય એ પ્રકારનું ચર્ચા કર્યા પછી અમે લોકો સમય નક્કી કરીશું અને ક્યારે આપવી એનો પણ અમે સમય નક્કી કરીશું.